નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે અમે મળવા આવ્યા છીએ અમારા ABC centre Atkot, Maruti trading company, કે આ કંપની આજે મારુતિ જે છે એમાં ખેડૂત મિત્રો માટે એ ખૂબ સરસ મજાનું કામ એ અહીંથી થઈ રહ્યું છે. મિત્રો, જસદણ વિછિયા વિસ્તારના ખેડૂત મિત્રો માટે લગભગ આ વખતે આમ ગણવામાં આવે તો કેટલુંક જીરું ગયું હશે?
જીરું 35,000 કિલો.
35,000 કિલોનું વેચાણ એ અહીંથી જે છે એ સબસિડીના રૂપમાં જે છે એ આપવામાં આવ્યું છે. તો જીરાના પાકની અંદર ખૂબ મોટું વાવેતર થયું છે, ત્યારે જીરાની અંદર જે છે એ આપણા દ્વારા ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ એટલે સ્ટાર પ્રોટેક્ટ અને સ્ટાર એનપીકે અહીંથી જે છે એ ખેડૂતો મિત્રો માટે જે છે એ આપવામાં આવી રહી છે. તો આ સ્ટાર પ્રોટેક્ટ કેવી રીતનું કામ કરે છે, ખેડૂતો આ સ્ટાર પ્રોટેક્ટ બાબતે શું કહે છે, આપણે મગનભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. મગનભાઈ, આપનો પરિચય અને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રો આ સ્ટાર પ્રોટેક્ટ શા માટે વાપરવું જોઈએ, સ્ટાર પ્રોટેક્ટ શું છે, સ્ટાર પ્રોટેક્ટ કેવી રીતનું કામ કરે છે અને સ્ટાર પ્રોટેક્ટ જે છે જે ખેડૂતો લઈ ગયા છે એ ખેડૂતોનું શું કહેવું છે?
મારું નામ મગનભાઈ જે હિરપરા, મુકામ આટકોટ, તાલુકો જસદણ, મારુતિ ટ્રેડિંગ આટકોટ અને agri business centre Atkot.
Mobile number તમારો?
Mobile number છે મારા 98791 07767. અત્યારે જે આ સ્ટાર પ્રોડક્ટ અમે વેચીએ છીએ અને એનપીકે વેચીએ છીએ, સ્ટાર એનપીકે સ્ટાર પ્રોડક્ટ છે એવી આઇટમ છે કે જે જીરાના સુકારા માટે ગમે એવી ફૂગ હોય એને માટે અક્ષીર દવા છે આ. અને એક એકરમાં 250 ગ્રામનો જ ખાલી યુઝ કરવાનો છે.
બરાબર. બરાબર છે.
2 કલાક પહેલું પલાળી અને આપવાથી તમારે ગમે એવો લીલો સુકારો હોય, પીળો સુકારો હોય કે પછી અન્ય જીવાત હોય, એના તમામ માટે કામ કરે છે.
હા હા
અને સ્ટાર એનપીકે છે એ ખાતરના સ્વરૂપમાં કે બેક્ટેરિયા, એનપીકેના બેક્ટેરિયા હોય એટલે જમીનમાં રહેલ રાસાયણિક ખાતરને લભ્ય કરી અને છોડને પૂરું પાડે છે.
એનપીકેના બેક્ટેરિયાઓ,
માટે દરેક ખેડૂતો એને ભલામણ છે મારી કે જીરું માટે સુકારો આવ્યો કે આવ્યા પહેલાં આનો ઉપયોગ કરવો જોઈએ.
બરાબર. અને લાંબા ગાળાનું રિઝલ્ટ.
લાંબા ગાળાનું રિઝલ્ટ મેળવવું હોય તો સ્ટાર પ્રોડક્ટનું તમે ઉપયોગ કરો એમ.
ખેડૂત મિત્રો, આ હતા અમારા મગનભાઈ કે એમણે જે છે તમે તમારી પાસેથી જે સ્ટાર પ્રોટેક્ટ સ્ટાર એનપીકે ખેડૂતો લઈ ગયા છે એ ખેડૂતોનું શું કહેવું છે?
એનો અનુભવ એવો છે કે અમારે લીલો સૂકો હતો, આ વાપર્યા પછી તદ્દન અટકી ગયો છે.
હા હા બરાબર છે. ખેડૂત મિત્રો, આપે પણ જો જીરાનું વાવેતર કર્યું હોય તો ચોક્કસ જે છે આ સ્ટાર એનપીકે ને સ્ટાર પ્રોટેક્ટ એ તમે વાપરી શકો છો. મગનભાઈ, ફરીવાર આપનો હેલ્પલાઇન નંબર જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે એ આપનો સંપર્ક સાધી શકે.
98791 07767.
98791 07767, આ જે છે મગનભાઈનો નંબર છે. આમ તો મગનભાઈ જે છે જે ખેડૂત મિત્રોને સ્ટાર એનપીકે કે સ્ટાર પ્રોટેક્ટ લેવા માટે જ નહીં પણ ખેડૂતોને સસ્તી અને સારી અને જે છે રિઝલ્ટેબલ જે છે દવાઓ જોવે, ઇફકો કંપનીનું જે છે એ અહીંયા ખૂબ મોટું વેચાણ જે છે થઈ રહ્યું છે. સારી કંપની જે.